ઓસારા મહાકાળી માતાજીના મંદિરે આજે માતાજીના ગર્ભગૃહ ખોલાતા માતાજીના દર્શન કરવા માટે લાખો લોકોની સંખ્યામાં માઈ ભક્તો હાજર રહ્યા હતા. વર્ષમાં એક જ વખત ખોલવામાં આવેલા ઓસારા મહાકાળી માતાજીના મંદિરના ગર્ભગૃહ, જેના દર્શન કરવા માટે ભરૂચ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતભરમાંથી માઈ ભક્તો આવ્યા હતા અને ગર્ભગૃહના દર્શન કરવા માટે ભીડ ઉમટી હતી. ભરૂચ તાલુકાના ઓસારા ગામે મહાકાળી માતાજીના મંદિરે આજે તેત્રીસમાં પાઠોત્સવની ઉજવણી નિમિત્તે મહાકાળી માતાજીના મંદિરે ગર્ભગૃહ બપોરે અગિયાર વાગ્યેથી ખોલવામાં આવ્યા હતા, જે અગિયાર વાગ્યેથી લઈને ત્રણ વાગ્યા સુધી માતાજીનું ગર્ભગૃહ ભક્તોના દર્શન અર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભરૂચ જ નહીં પણ સમગ્ર ગુજરાતભરમાંથી માઈ ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. લાખોની સંખ્યામાં માઈ ભક્તોએ માતાજીના દર્શન કરવા આવતા નજરે પડ્યા હતા. ત્યારે માતાજીના મંદિરે સેવાભાવી સંસ્થાઓ દ્વારા આવતા માઈ ભક્તોને શરબત, છાશ સહિતની પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે લાખોની સંખ્યામાં માતાજીના મંદિરે આવેલા ભક્તોને લઈ પોલીસ તંત્ર દ્વારા પણ ઝાડેશ્વરથી આવતા રોડ વન વે કરવામાં આવ્યો હતો. વન વે કરેલ વાહનો ઓસારાથી નબીપુર તથા ઓસારાથી નિકોરા સહિતના માર્ગો પરથી વાહનોનો ડાયવર્ઝન કરવામાં આવ્યું હતું.
વાત કરું છું. ઓસારા મંદિર આજે મહાકાળી માતાનો તેત્રીસમો પાટોત્સવ છે, તો એના માટે ઘણા ઘણા દૂરથી ભાવિક ભક્તો આવ્યા છે અને સવારે છ વાગ્યાથી લગભગ લાઇનમાં ઊભેલા છે. નીચેનું જે મંદિર છે એ સવા અગિયાર વાગ્યાથી સવા ત્રણ વાગ્યા સુધી ખુલ્લું છે. એટલે વર્ષમાં એક જ વાર છે, એનો લાભ લેવા ભક્તો ઘણા દૂરથી આવે છે અને ઘણી તકલીફ પડે છે તે છતાં લાઇનમાં ઘણી વાર લાગે છે, તે છતાં ભક્તિથી લાઇનમાં ઊભા રહીને શાંતિથી દર્શન કરે છે. અને ઉપરનું જે મંદિર છે માતાજીનું, દર મંગળવારે ખુલે છે, એ પણ આજે સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લું રહે છે, સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી ખુલ્લું રહે છે. એના દર્શન કરવા માટે ભક્તો આવે છે.